કચ્છમાં ત્રણ કોરોનાના પોઝિટિવ કેસ આવ્યા. ભુજમાં બે કોરોનાના પોઝિટિવ કેસ અને એક કેસ ગાંધીધામમાં આવ્યો. આમ કચ્છમાં કોરોનાના ત્રણ પોઝિટિવ કેસ આવતા તમામ દર્દી જે ત્રણ છે તેમને હોમ આઇસોલેટેડ કરવામાં આવ્યા. કચ્છ જિલ્લામાં કોરોનાએ દસ્તક દીધી છે ત્યારે કેશવ કુમાર આરોગ્ય અધિકારીએ માહિતી આપતા જણાવ્યું કે ભુજમાં 37 વર્ષ અને 34 વર્ષના બે પુરુષોને કોરોના પોઝિટિવ આવ્યો છે, જ્યારે ગાંધીધામમાં 41 વર્ષના પુરુષને કોરોના સંક્રમિત થયા છે. ખાનગી લેબોરેટરીમાં પરીક્ષણ કરવામાં આવ્યું છે. આ તમામને હોમ ક્વોરન્ટાઇન કરવામાં આવ્યો છે. આમ કચ્છમાં કુલ ત્રણ કોરોનાના પોઝિટિવ કેસ છે, જેમાં બે ભુજમાં છે અને એક કેસ ગાંધીધામમાં હોવાનું જિલ્લા મુખ્ય આરોગ્ય અધિકારી ઇન્ચાર્જ ડૉક્ટર કેશવ કુમારે માહિતી આપતા જણાવ્યું છે. જો લોકોને ગભરાવાની કોઈ જરૂર નથી, પરંતુ સાવચેતીના પગલાં લેવા ખૂબ જ જરૂરી છે. દિવસે દિવસે કોરોના માથું ઉચકતો જાય છે અને લોકો પોતાની જાતે જ ખ્યાલ રાખે, માસ્ક પહેરે અને સેનેટાઇઝનો ઉપયોગ કરે તેવી પણ જાણકારી આપી છે.